આપણે હે ને જમીન ભાગમાં વાવવાની છે.
હા? તો વાઈ દઈએ.
બરાબર.
હાવ.
હું કહેતો, હું વાવશું આપણે અંદર જમીનમાં?
હું વાઈએ છે.
અરે આ જો ડેટાનો ભાવ અત્યારે ફૂલ ચાલે, બરાબર? તો 2 મહિના પછી આપણે ડેટો થઈ જાય.
ભાવ તો ચાલે જ છે, તો કરી નાખીએ કેતો હોય તો.
ડેટા વાવી દઈએ, બરાબર?
વાઈ દઈએ.
પછી આપણે તારે કોમ કરવાનું, મારે કોમ કરવાનું, બરાબર?
હવ.
હવે રોટી ફેલીને આવી જવાનું.
હવ.
બરાબર ને? તો કારણ કે હોથ ઉપર રાખીએ કે ભાગમાં રાખીએ ના પેલા હા વાળાને, પાર્ટી વાળાને?
હા, એમ જ તો. ભાગમાં સારું.
હા.
ભાગમાં.
ભાગમાં રાખવું.
તાના.
સારું હેડ. હા, જો મારા તો ડેટો તો જો ને જબરજસ્ત થઈ જાય ને મંકા. અને ભાગમાં રહીને મને કરોડપતિ થઈ જવાનો આપણો તો પછી તો.
કરોડપતિ જ બનવાનું.
કરોડપતિ જ બનવાનું. એમાં ડેટાનો ભાવ થઈ જાય તો જબરજસ્ત.
તે આ બિયારણ શું ભાવ આવી, શંકા?
એ હારું 500 ના 100 રૂપિયા.
500 ના 100 રૂપિયા?
એકલા વજન ઉપર આવે, 10, 15, 16 આવે અંદર. બહુ ભાવ મારા ધરુણો તો વિચાર કર કે ધરુણો ભાવ એટલો બધો હોય, તારે ડેટાનો ભાવ કેટલો બધો થાય પછી?
હા.
હા, મજા આવી જાય.
વાત છે વાની.
રોજ પર તાર રોજ આવી જવાનું હો, કોમ કરવા પછી આમ.
આઈ જે વેલો 8 વાગે.
ખોટું કે માતા આમ ધંધો કરવાનો, આમ ધંધો કરવાનો, એમ બધું નહીં કરતો પાછો.
હા, એ તો
બોલાવું એટલે તાર પછી આપણે ડેટેમાં તો ખોલું બોલું કાઢવાનું થાય પછી ડેટેમાં, બરાબર? એટલે તાર રોજ આવી જવાનું. હા.
નેદવાનું બેદવાનું કરવું જ પડે ને પછી.
નેદવાનું કરવાનું, પાછું બૈરાને કહે ટિફિનમાં તો બધું તો બૈરા બૈરા બધા લઈને આવજે ટિફિનમાં.
હા, તો બૈરા નહીં લાવવાનું જ ને.
હા, બધું નેદી નાખીએ તો પછી મસ્ત થઈ જાય આપણે, બરાબર ને? તાના કારણ કે ડેટામાં ખોલ બોલું કાઢવું પડશે આપણે.
હા.
હાલો.
પોણી.
હારે પાણી પાણી પીતા યાર.
સારું.
આ મારા મંકો છે, દેખાતો નહીં. ચાંદનો આવ્યો તો શી ખબર હતી, હું આટલું બધું અડધું અડધું પૂરું કરી નાખ્યું તો લગી દેખવાનો નહીં. કેટલો રહ્યો ત્યાં આવો? આ તો ભાગમાં નતો રાખવાનો મારતો, ખોટો આવી ગયો, રાખી દીધો ભાગમાં. હવે કેટલો રહ્યો હું ખબર.
પેલો કાય થયો એ લાગે હો. ચમ શંકા?
હવે શંકા?
ચમ હું થયું લે?
અલ્યા પણ તું ચાંદનો જ્યો પણ આ.
અલે પેલી બૈરું રોધવા બેહી તું કે થોડી વાર
તું બૈરા બૈરા પોણો ના કાઢે. આ બધું કોને કરવાનું? મારે કરવાનું એ તને મહત્તક કીધું કે આપણે ભાગમાં રાખવાનું તો બધું ભેગું કામ કરવાનું હોય.
તે થોડુંક કરી લેવાનું લે, થોડુંક ખેંચી લેવાનું.
એટલે એ બધું ના કરવાનું હોય.
વહેલા મોડી તો થયા લાગે.
ના ભાઈ ના, એ ધંધો નહીં કરવાનો. વહેલું આવવાનું, રોજ જમ ટિફિન લઈને આવી જવાનું.
તું મોડો આવું તો હું વહેલું કામ કરી લેવું, એમાં હું ફરક પડે?
શું આ કામ કર્યું? આ જો આ કેટલું બધું કરીને આવ્યો. આ જો કશું કર્યું જ નહીં કે.
એ તો કરવું પડે. જે વહેલા મોડી આ તો જે વહેલા એ વહેલા.
વહેલા મોડી નહીં, પણ આપણા ગતે ગતે આવવાનું. હું તો કીધું કે તું આય ફટાફટ કે આવું આવું કરી.
પણ રોધવામાં ગપાસું થાય ને લે શંકા.
કેટલું આગુ પાછું થાય?
આ ગપાસી ના થાય.
એ તો બૈરા કે ટિફિન લઈને આવી જવાનું, બૈરા કે દેવાનો.
ટિફિન લઈને જવાનું. રોધવા બેહી હતી, મેં કીધું ટિફિન બનાવી દે તો લઈને જ જાઉં.
બૈરાને તાર કહી ટિફિન જતો રહું. આ કેટલા વાગે? હા, આનો વહેલો 5 વાગે નો એકર મર્યો હું.
હાલે હેડ ચાલુ કરીએ એ બધું વાત છોડ ના માં.
હું મારે આ 5 વાગે હા વહેલો એકર આવ્યો હું.
અલે આમાં વહેલો આઈ જે.
આ ગવાય નહીં ગયો અન્નો હું.
તે મારે હું એ ચો જ્યો, હું ખાલી ઈકી કરીને આવ્યો.
ના, ના. હવારમાં દાંતણ એક આઈને કરી હું મેં.
એવું હા?
તાના.
એના ઘવાનું બધું બધું ભાઈ કે આ તો કદે વાળીને જોઈને ગયો.
એટલે દાંતન હું એ આઈ જાઉં, પણ મારે દાંતન કરીને ચા પી દે પછી જ મને મૂડ આવે.
હજુ ગોડે તો અરે મૂળ બધાને મૂળ આવી જાય બા, ખબર આપણે ભાગમાં રાખ્યું હોય તો પછી આપણે બધું વહેલું આઈ જવાનું હોય.
હા, એ તો જોઈએ.
બધું દાંતન વાતન ચા બા બધું કન પીવાનો, બૈરાને કઈ દેવાનો, હવારે વહેલી ઉઠી જાય. આખો દાડો પડી રહેવાનો.
કહી દે એ નાટક કરે.
હવે કઈ દેવાનું બૈરાને, વહેલું ભાઈ ઉઠી જવાનું, ટીવી બનાવી દેવાનું હોય.
હાલે હેડ.
આ હવારે વહેલું કન મારે હું.
કહી દે. અરે સાચી વાત છે, પણ મારે તું વેલો આવું કે હું વેલો આવું, ખેંચી લેવાનું.
બેટે બેટે બધી ચાના મોટી થાય. ચાના હું ખેંચી લેવાનો હવે તો કીધું
સમજીને. આમાં આપણે તો બે ભાઈ બંધ છીએ, ચાલે લે ભાઈ બંધી.
ભાઈબંધી ભાઈબંધી મેં ધંધો નહીં કરવો ભાઈ. ભાઈબંધી ભાઈબંધી કઈ તું મને પેલું મેચ ના મારે તું.
ના, લોકો ભાઈબંધ માટે જીવ આલી દે હેન તું.
એ ભાઈબંધી ભાઈબંધી કરી મેચ મારે તું.
આટલું કોમ ના ખેંચી શકું લે?
વહેલું આવી જવાનું, ભાગ મારા કે નહીં રહેવાનું ભાગ હું તને કહી દઉં.
એટલે તું ભાઈબંધ માટે આટલું ના કરું લે.
અરે ભાઈબંધી કરી, ભાઈબંધી કઈ નહીં, હવે તો આવું થયું મારે.
શું થયું?
તે તો પેલા લેબુ ભાગમાં રાખી તે મેં આ ધંધો કર્યો તે આવત ને મોડો વહેલો આવત પાછો.
તો થોડું ઘણું મોડું થાય કોક દાડ. કોક દાડ તું મોડું પડ્યું તો હું કેવું કોઈ?
હું લે કહેવાય? હું લેવા કહેવાય?
તાને
મારું મોડું પડતું જ નહીં વધારે, એક બે કલાક મોડું થાય.
એ તો એવું ના હોય, બધાનો વારો આવે. આવો તો હારો ખાઈને આવ્યો હે હો. પૂછું તો ખરું શંકા.
હા.
એટલે તાપ શેકમાં થાય એટલે હેડ ખાઈ આવીએ.
ભલે ગોડમાં ભલે હવે.
તો ખાવું ના પડે લે, તાપ તો જો.
આવજે, આવતો તો વાર નહીં લાગે ને પછી ખાવાનો તો ટાઈમ થઈ ગયો તારો.
પણ ટાઈમ થયો ને, તાપ કેટલા આવ્યો જો, બોડા ઉપર આવ્યો.
બોડા ઉપર જ રોજ આવે, બોડા ઉપર તો.
તે બોડા પર આવે એટલે ખાવું જ પડે ને.
ના. રોજ બોડા ઉપર જ આવે હે. આ જ પ્રકાર ખાઈ લ્યો.
અલે ખાવાનું કોમ લેવા કરીએ, ખાવા માટે તો કોમ કરીએ.
હવે તો વાર લાગી નહીં. હાર વેઠતા ને.
ખાઈ આવીએ.
મારે ભૂખ લાગી હે.
તેમાં તો કેવું તાને.
શીખર બૈરા તો હું બનાવ્યું હે ખાવાનું તે હું ખબર મને તો.
ઘેર જઈને જોઈએ શું બનાવ્યું હોય ખબર પડે.
હા, તો પાછો ખાઈને બાઈને પાછો વહેલો આવજે પાછો.
હા, કેટલા વાગ્યાનો ટાઈમ?
પાછો ઊંઘી ના જતો, ઊંઘવાનો
પોણીનો ટાઈમ કેટલા વાગ્યાનો હતો?
1:30 વાગે પાવર આવે.
1:30 વાગે?
હોવે. તે પાછો વહેલો આવજે, નકર પાછો બૈરા પાછો ઊંઘી ના જતો પાછો ત્યાં ને ત્યાં બપોરે.
હારું હેડ ને આઈ અલે ના ઊંઘો એમ તો અત્યારે.
હા, કદો મોડો આવે તો પછી ભાગ ભાઈ કાઢ નાખે.
સારું, તું પાછું હટ ખાઈ લેજે.
હું તો રોજ ખાઈ જ લઉં.
હા, તો લે હટ ખાઈ લઈએ હો.
ફટાફટ ખાઈ લે, 1:30 વાગે પાવર આવે પાછો. અને પાછો પેલો કે મારા પેલો બાજુ કે તો કે મારા વારવાનું હોય કે. એટલે મેં કીધું તારે એકલા આપણે વહેલા થઈ જઈએ તો આપણે આમ જતું રહે પોણી.
એને વારવાનું? તે એને કહેવાય ના. આમાં આ પેલું પોની વાર લઈએ.
હાવ.
પછી તું વાર લેજે.
જાતે એમ જ કહી દઈએ ને મેં મારે વાર લે દે, પછી તું વાર લેજે.
હારું હેડ તને હું જાઉં.
હારું.
તું જલ્દી આવજે એ હારું.
ફટાફટ ખાઈને આવજે પાછો હો. હારું હેડ.
લે શંકો ચેટલા રે હારો તો દેખાતો નહીં જોય. આવો પોકી ગયો હે ડેટેમ.
વહેલો વહેલો આવી જાય હો ને, એ ખબર ખાય હે કે નહીં ખાતો. ઓ હારો વહેલો વહેલો આવી જાય હે ને, કે ખાય હે કે નહીં ખાતો એ જ ખબર નહીં પડતી મને તો. ખબર એને તો બૈરું ખાવા હાલે કે નહીં હાલતો, ખાઈને પોણી નહીં બીજું નહીં આઈએ જેવો ખેતરમાં લાગે એ ખાતો નહીં. કેટલા રે આવું દેખાતો તો હોય નહીં. કોદારું ને બોદારું હોય મેલી. ઓ અહીંયા તો દેખાતો નહીં તો જ્યો છો આવો તાના. તો પછી મને કે વહેલું આવવાનું ને વહેલું તો આવતું નહીં. આ તો હોય નહીં તો જ્યો છો આવો. શી ખબર જો જ્યો હે. આવે તો હું તને થોડું નેદું પછી બોલતા ફાવે ને મને નહીં પાવર કરતા ફાવે.
એટલે આ એ તો આવી ગયો લાગે.
એટલે હું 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 કરું હું?
અલ્યા
હું કરતો તો આટલી બધી વાર?
પેલા તો બોર ઉપર છે તો ડાયરેક્ટ.
ડાયરેક્ટ?
તાના
તો મને કેવું તો પડે.
પેલા આજ તો પાવર નહીં આવવાનો લ્યા.
હા?
તાના ના પાડે કે આજ તો બોર પાવર જ નહીં આવવાનો કે મારતો કે. તારા ડેટે વધારે ઉકાઈ જાય તો આપણે શું કરીએ? પાણી તો વાળવું પડે. હા?
અરે કાલે પાવર આવવાનો હતો પછી કાલે આવ્યું જ ને.
કાલે નહીં તો ખાબોચો ભરેલો હતો એમાંથી ડબલ ડબલ નાખી દઈએ.
ડબલે ડબલે લે? હા તો મોને છે કહું કે ડબલે ડબલે પોની સોટવાનું કે.
અલ્યા જો ડબલ ડબલ પોણી નહીં સોટે તો આપણે ડેટે હુકાઈ જાય. પેલા કતી ડબલો હ મારે કે ચાર પર ડબલો પડ્યો, ડબલો ડબલો આ ડેટે પાઈ દઈએ પોણી.
પણ ડબલો ચેવડો હી તે?
ઘણો બધો મારો મોટો મોટો હ.
બહુ મોટો તો મારથી ઊંચો નહીં થતો પાહો.
તેમ આડી મોટી જાત ગાલી હે ને.
એ પણ ઊંચો નહીં થતો. એ 2 લીટર સુધી ઊંચું કરું હું.
તો મારે કે ડબલો પડ્યો આપણે પેલા ખાબોચા પાણી ભરેલું.
ખાબોચા પોણી હા જોયું પેલા?
ઘણું બધું પાણી હે.
જોયું તે?
ખાડો ભરેલો હ.
હેડ તો બતાય તો મને. હું પોકાય ખાબોચા પાણી ભરવા.
ઓવા.
હેડ તો જોતા આઈએ.
હારું હેડ.
એ ભાઈ બહુ ઊંડો તો નહીં ખાડો જો કે
ના લે બહુ ઊંડો નહીં, તરતા આવડે એવડો મોટો નહીં.
નાનો હા?
નો નો છે આપણે ડબલ ડબલ પાણી ભરી નાખી દેવાનું.
હા ના કે બહુ મોટું હોય ને ખાડા જેવું તો પછી મને તો બીક લાગે ભાઈ.
હું તને ભરી આલો ને તાર નાખી દેવાનું.
હા તો વાંધો નહીં, નકર હું ખાડા બાડા પાવ ઉતરવા વાળો માણસ નહીં.
હારું હેડ.
તો કેટલું શેટું હશે કે પોણી?
હા જો જો. ચા આ છેક સુધી પાણી ભરેલું હો.
એ આ તો બોનસ બોનસ હા કે હારો બોરો થી પોણી ભરવાનું કે.
અલ્યા બોરો માં તે તાર બોર બસ ભર ઉપર ના કે ડેટે હુકાઈ જાય આપણી મંકા તને ખબર નહીં.
ઓ મય પોણી છોટવાનું?
તાના ખાતર
ત્યાં કેટલી ડેટ ટન છોટ્યું આપણે?
અરે આખી લાઈન પૂરી થઈ જાય. માર્કેટમાં વેચાય જેટલી ડેટ આપણે બચી જાય, ના કઈ બોર બગડ્યો હોય એનો 15 દાડા સુધી બોર પાણી નહીં આવે.
ગટરવાનું પાણી લેવાનું કે હે.
આ ગટરનું પાણી નહીં લ્યા.
તાના
આપણા જે બોર ઉપર જે પાણી આવતું હોય ને, જે ખેતર જે પાણી આવતું હોય ને એ પાણી જ છે.
હા લે હેડ ને લઈ લઈએ. સોટી દઈએ બધું. તે આ પાણી જેટલા પોક છે આપણા ખેતરમાં બે ડેટ નહીં થાય.
એ તો આપણે કરીએ ને થોડું થોડું એમ ટપકું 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 ટપક પર
સારું હે તાના ડબલો ચોકા નહીં?
મારા ઘેર પડે હા, હું લેતા હોય.
હા. તું લેતા આય તાના.
હા હું લેતો તો એને બે રજે પાછો નાહી ના તો પાછો.
હારું હે.
આ તો મોનસ કહું હારું ખાડો મી પોણી છોટવાનું કે હે. માં આટલું પોણી થાય કે ના? આ તો કંટાળો હાનો તો. સારું હેડ છોટ તાને.
બે હિજરી હોય ગયો કલાક. મંગા.
અલે આ લઈ આવ્યો ડબલો?
હવ લે.
અલે આ ગવાજવાનો ડબલો લાવ્યો લે તું તો.
અરે આ ગજરનો પકડતા ફાવે ને આમ.
એટલે બનાવી લઈને આવ્યો કે આ ગવાજવાનો જ છે?
હું ભરી આલું ને.
હા, તું પર યાર, હું તો પોકાતો જ નહીં આ. જોજે અંદર ના પડું.
અરે ના પડું. લે આ.
500 જેટલું પોણી નહીં આવતું આ ડબલો.
અલે આ એક એક લેબડી પાઈ દે તો બહુ થઈ ગઈ. લે, 10-15 જેવો નાખી દે ને એટલે બધું કમ્પ્લીટ થઈ જાય.
પણ 10-15 જેવો નાખે તો સાચી વાત, પણ એ ખાડામાં હે 10-15 જેવું પોણી?
હા, ભલે ઘણું બધું પોણી હ. લે, પેલી બાજુ ચાલુ કર, તું આ વાતે ચાલુ કરું.
હાલે.
જો, એ થોડું થોડું આમ આમ.
બહુ મોટી હોય નહીં ને પેલા ના છોડ તો પેલું નોની છોડ ને કઈ જાય.
અરે આ મોટો મોટો થઈ ગયો ડેટા, ડેટા ઉગી ગયો.
બે ગયો.
ઓ ડેટા થઈ ગયો. જો આપણે કાલે વાવી હતી ને એમાં તો મોટો મોટો થઈ ગયો જો.
વજન હો જાય ને થોડો લઈ જાઓ હોય શાક કરવા, મુહૂર્ત તો કરું.
લઈ લે, લઈ લે. હવે ડેટો તો હુકાઈ જતો તો પાણી છોટી ગયું તો સારું કરી નાખે તો હુકાઈ જતો બધું એ. જો જો, એક એક ડબલા જેટલું બધું ડેટો થઈ ગયું, પાણી છોટાઈ ગયું જો.
શંકા, તું તો બહુ પોક્યો લે. રેડું હું કા નહીં રે તો આ એક તો હું કઈ ગઈ.
એટલે ખાલી બતાડવાનું ડેટો, ખાલી પાણી બતાડવાનું.
આલવાનું નહીં?
હાલવાનું ખાલી બતાડવાનું.
તરહ ભાગ ને એમ ને?
હા, પેલું નહીં પેલી કહેવત?
હા.
રાજા કે અરે આ ઘોડા પાણી બતાડી આય.
ખાલી બતાવે છે પેલું.
સિપાઈ જાય ને આખો આમ આખો દરિયો પેલો તલાવ આખો ગોળ ગોળ ફરે હે અને ઘોડા પાણી બતાડી દે અને પછી ઘેર આવી જાય.
ખાલી બતાવવાનું.
ઘેર આવી જાય પછી રાજા કે લે આ ચેમ કે ઘોડો આટલો બધો હોફ?
ખાલી
કે તું પાણી બતાવી તું ખરું ને? કે હા, કે બધું કે આમ તલાવ ફરી ફરી કે ઘોડા કીધું, જો આ પાણી, જો આ પાણી, જો આ પાણી. અરે તને બતાવવા નતું કીધું, તને પાણી પીવડાવવાનું કીધું તું.
એ ઊંચી તું લે. લે. તે આપણે એ રીતનું કર્યું તો પછી આપણને ચોય પેલું એ થાય.
એટલે ડેટિંગ ખાવા પડી જાય, પાણી બતાવી દે ને એટલે.
ભાઈ ડેટો ના લ્યો તો?
ડેટો ના તો ઉપાડી ફેંકી દેવાનું.
હે?
જો આ છે તો આ છે ખુદી પાણી પતી ગયું. તું ડબલું ખાલી કરી નાખ્યું?
ખાલી થઈ ગયું.
તું જલ્દી પૂરું કરી નાખ્યું વહેલા વહેલું. થોડું થોડું બતાડવાનું તો ખાલી.
જલ્દી હે ને કે ખાડા મેં પોણી ચુવાઈ જાય તો પછી જફા થાય.
હારું.
ફટાફટ
શંકા, જલ્દી હે જેવો ને.
ચમ લે?
પોની બોની ચું હોય જાય તો લે જમીનમાં ખાડો
નાચું એટલે એ તો પાણી આવતું જ રહે અમુક વખત. હવે બોર બોર ચાલુ થઈ જાય ને તો પછી પાછું ચાલુ થઈ જાય પાણી.
નક્કી નહીં. શું હૈયે જાય આ તો ભાઈ.
નાચું હાલ્યા, આ તો 10 દાડાનું પાણી પણ પડી રહ્યું હોય. નહીં શું હાય.
10 દાડાનું?
તાન હું કીધું તને ડેટો ખાલી પાણી બતાવજે હો ને.
સારું હે. ખાલી બતાય આલુ નહીં.
એટલે ખબર પડી જાય. હવે હાલવાનું નહીં, ખાલી બતાવવાનું પાણી. શું કીધું?
હા.
લે જો, હજુ ઘણું બધું પાણી છે. ઓ બાપા.
આ તો કાઠું કોમ શંકા હો ને.
અરે તાને યાર, આજે બોર આવ્યો નહીં તો ના, બહુ ઊંડું નહીં.
કે બહુ ઊંડું તો નહીં ને? હા ના, કે આ તો પગ બગ પડી જાય તો ચોથા તો.
નકા તો ખાલી બોર બોર કાલે આવે નહીં ને તો પાછો હારું લે આપણે ફૂકાઈ જાય પાછી ડેટ્યો.
બસ ઉપર નો શંકા મફલાતા ઉડી જાય એમાં તો ના પવન
બાપ લખી ચમકાલ દેન પણ આ મોજો હાથમાં પકડી રાખ્યું.
એમ જ કરવું પડે.
જો જો, ચલો ડેટ બધી ઘણી બધી મારા પૂરાઈ ગઈ, બે ત્રણ લાઈનો પૂરાઈ ગઈ.
એટલે હું કેવું શંકા?
હા.
આ ડબલું ડબલે જી આવું તને?
હા લે, આ ઘન ડબલો તને જવું પે ડેટ પાઈ દે ને પછી આ ઘન ઘન લાગી હે.
હાવ લે.
તો અંદર અંદર નાખી જતો પાછો.
અંદર તો ના જાય.
ઓહો.
તાના.
જો જો, આમ બતાવવાનું ખાલી.
ઓમ.
હવે એનો હે હા રહેવાનું, બતાવવાનું આમ.
લે. જોયું?
હા એમ.
જો.
જોયું ને, ડેટી જોઈ જ લે લે.
જો.
જો.
પીવું હા નહીં મળે.
જો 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 જ છે પાણી તો જો ડેટો.
તે તું તો રેડું લે પણ.
અરે એ તો સોટો સોટો રેડવાનો.
પણ હું તો સોટી નહીં, હું તો ખાલી બતાવ્યો ઓમ કહી લ્યો.
અલ્યા યાર, શંકા મંકા બે ગોળા ભેગા થયા કહું તમે યાર.
પણ તું મને હું કેતો ખાલી બતાવવાનું, તું એ મને એમ કીધું હોય કે ખાલી સોટો સોટો રેડવાનો તો સોટો પારું, પણ તું તો કે ખાલી બતાવવાનું, તો હું તો ખાલી બતાવતો જ આવ્યો હું.
અલ્યા બતાવવાનું એટલે આમ કરીને આમ આમ આ રીતના બતાવવાનું હોય.
એમ ના કહેવાય, હારું યાર.
તું તને ખબર પડતી નહીં એનું.
લ્યો.
આમ થોડું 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 થોડું
મને હું તું એ બતાવવાનું કીધું તે ખાલી બતાવવાનું હોય આ તો.
તું એ યાર, તને યાર ચમનો સમજાવવાનું, મારે બતાવવાનું કીધું મેં થોડું થોડું બતાવવાનું હોય.
સારું હે.
બસ એમ.
કેવું શંકા?
હા.
એટલે આ ચોક ચોક ડેટો આવ્યો એટલે હું લઈ જાઉં શાક કરવા?
આ મારે શાક ખાવા લઈ જવાનું, બૈરું કહેતો તું શાકભાજી કે નહીં તો ડેટો લેતા આવજો.
એવું હે?
ઓહો. અરે હા.
પણ અત્યારે ના લેતો. એ તો પાછું મુહૂર્ત કરીએ એ વખત લેજે.
એવું કરવું?
હા, અત્યારે તું તોરું બોરું ના.
તે મુહૂર્ત ચાન કરવું હતું?
એ મુહૂર્ત તો પાછું હું મુહૂર્ત કાઢીને જોઈએ.
એમ કરા પાંચ જોરાય તો મુહૂર્ત.
એક હા, એક ભાઈ બંધ ફોન કરે.
એમ પૈસા પૈસા લે?
કોઈ પૈસા નહીં લે, હોય રડું કોમ થઈ જાય તાના.
એમ?
તાને હું મંકાનો ફોન જાય એટલે.
હું વાત કરે? ના હોય.
તાને અરે જીગરી મંકાનો.
ઓહ તારે.
તાને.
તો તેને કહેજે કે તને તો પૈસા પૈસા થોડા વધારે આમ કોક કરજે.
ના કેવું કેવો જ હવ.
અરે પેલું પાણી પાછું પતી જાય પાછું.
બસ બસ કે તો જફા થાય.
થોડુંક જ પાણી હતું.
થોડુંક જ વધી તું, જોઈએ એમાં.
અલ્યા, શું થઈ ગયું પાણી?
જોઈને શંકા.
હા?
આ હું હ?
હું કઈ ગયું પાણી? હવે હું કર્યું?
ઘેરથી તો ભરી નવાય ના.
ઘેર તો ના આવે, ના કરતો વસ્તુ.
2-3 કિલોમીટર થાય અને કોણ લઈને આવે આ અઘવાનો ડબલો લઈને?
અને તાર છોકરો એક આવી, તાર બૈરું બૈરું આવ્યું કોણ આ બાજુ?
શી ખબર, ટિફિન નું કીધું છે શંકા મેં.
કે છોકરો આવ્યો તો.